ભાવનગર શહેરમાં ઉત્તરાયણને પગલે પતંગની ખરીદીમાં લોકોની ભીડ ધીરે ધીરે જામી રહી છે. જો કે આવતીકાલે ઉત્તરાયણ પૂર્વેનો છેલ્લો રવિવાર હોય, જેથી આકાશ પતંગોથી છવાઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ભાવનગર શહેરના મુખ્ય બજારથી લઈને જાહેર રસ્તા ઉપર પતંગવાળાઓને ત્યાં લોકોની ભીડ જોવા મળી છે. ભાવનગર શહેરના વિવિધ વિસ્તારોમાં ચીલી પતંગ, ખંભાતી પતંગ વગેરેની માંગ જોવા મળી રહી છે. પતંગ પંદર રૂપિયાથી લઈને પચાસ સો રૂપિયા સુધી વહેંચાઈ રહ્યા છે. ઉત્તરાયણના માત્ર બે દિવસ આડા છે ત્યારે ખરીદી નીકળતા વ્યાપારીઓમાં આનંદ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ દોરી પર માંજો ચડાવવા માટે પણ પતંગ રસિયાઓની ભીડ ઉમટી છે.
વેપાર તો સારો જ છે એમ, ઘરાકી સારી છે એકદમ.
હા. ને આ વખતે કેવો કેટલા કેટલા ટકાનો ભાવ વધારો ને શું છે?
અને ના, ભાવ વધારો એટલે એમાં એવું છે કે પહેલાં જે માલ બધો એ વેચાણ થઈ ગયો, એટલે માલમાં અત્યારે તો છે નહીં, એટલે હવે ઘરાકી પણ નીકળી પડી છે ચારે કોર, એટલે ઘરાકી સારી રહી છે અને વેપાર પણ સારો છે અને રિઝનેબલ ભાવમાં અમારે ત્યાંથી મળે છે બધી પતંગો.
ગત વર્ષ કરતાં આ વખતે કેવો વધારો છે પતંગમાં ભાવમાં?
આ વર્ષે બહુ વધારો છે પતંગમાં અને ડિમાન્ડ પણ બહુ છે, ઘરાકી પણ સારી છે બધી.
કેટલા ટકાનો વધારો?
આ ફેરે કમસે કમ સિત્તેર ટકા આસપાસનો વધારો આવી ગયો છે.